નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. ચાલો આગળ વધીએ અને હા, વિડીયોને પણ જરૂરથી લાઇક કરી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબને એ માહિતી મળશે કે વિડીયામાં કંઈક સારી એવી ઇન્ફોર્મેશન મળે છે, વધારે વિડીયામાં લાઇક્સ છે, એટલે વધારે ખેડૂતો સુધી વિડીયો મોકલશે. એટલે જેટલી વધારે લાઇક હશે એટલો વધારે ખેડૂતો સુધી વિડીયો પહોંચશે. જરૂરથી લાઇક કરી દેજો. ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ આઠસો પિસ્તાલીસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો છોતેરથી પાંચસો ત્રીસ રૂપિયા. કાળા તલ અઠ્યાવીસો પંચ્યાસીથી ત્રણ હજાર છેતાલીસ, મગ ચૌદસો બત્રીસથી સત્તરસો અઠ્યાવીસ, સોયાબીન આઠસો બાવનથી આઠસો ઓગણસિત્તેર. દેશી વાલની વાત કરીએ તો નવસોથી સત્તરસો પચાસ, પીળા ચણા એક હજાર સિત્તેરથી અગિયારસો ચાલીસ, સફેદ ચણાની વાત કરીએ તો પંદરસોથી ત્રેવીસો પચાસ, મેથી અગિયારસો પચીસથી પંદરસો દસ રૂપિયા. રાજકોટમાં વટાણાની વાત કરીએ તો નવસોથી તેરસો એંસી. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ચારસોથી ચારસો એકવીસ, તુવેર સોળસો પચાસથી બે હજાર દસ, રાયડો આઠસો પચાસથી નવસો વીસ રૂપિયા, અજમો એકવીસો ચાલીસથી અઠ્યાવીસો પચાસ, સૂકા મરચાં આજે ચૌદસો પચાસથી પાંત્રીસો રૂપિયા, એરંડો એક હજાર પચાસથી અગિયારસો આડત્રીસ, રાઈ અગિયારસોથી બારસો પંચાણું, સુવા સત્તરસો પચાસથી સત્તરસો પચાસ, વરિયાળી ચૌદસો ત્રીસથી એકવીસો પચાસ રૂપિયા. કલંજીની વાત કરીએ તો પાંત્રીસો વીસથી પાંત્રીસો ચાલીસ. આગળ વાત કરવામાં આવે જો રાજકોટમાં આજે ડુંગળીની તો એકસો પિસ્તાલીસથી ત્રણસો પિસ્તાલીસ, લસણ અગિયારસો વીસથી ત્રેવીસો પચાસ, અડદ આજે સોળસો પચાસથી અઢારસો બે રૂપિયા, ધાણા અગિયારસોથી અઢારસો બાણું, ધાણી સોળસોથી બાવીસો સાઠ, તલ ચોવીસો પચાસથી સત્યાવીસો એંસી, ઝીણી મગફળી અગિયારસોથી બારસો ચુમ્મોતેર, જાડી મગફળી અગિયારસો અગિયારથી તેરસો પાંચ રૂપિયા, કપાસ તેરસો એંસીથી સોળસો પિસ્તાલીસ. જીરાની વાત કરીએ જો રાજકોટમાં આજે તો ચાર હજાર રૂપિયાથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરવાનું ભૂલાય નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધાને વિડીયો શેર કરવાનું પણ ભૂલાય નહીં, વિડીયો મોકલી દેવાનું ભૂલાય નહીં. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.